નમસ્કાર, હું ચૌધરી પ્રિયદર્શન, સ્વાગત છે આપનું KHALASI news ચેનલમાં. JAYESH TADVI અને SANJAY TADVIને જે ઢોરમાર મારવામાં આવ્યો હતો તેમના તેના દ્વારા તેમનું મૃત્યુ થયું હતું. તેમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આજે કેવડિયા ખાતે લોકો આદિવાસી સમાજના અને નેતાઓ અને આગેવાનો ભેગા થવાના હતા, પરંતુ નેતાઓ કે આગેવાનોને રસ્તામાં ડિટેન કરી દેવામાં આવ્યા હતા. વાંસદાના ધારાસભ્ય શ્રી અનંત પટેલને તેમના ઘરે જ નજરબંધ કરવામાં આવ્યા હતા. કલ્પેશ પટેલ, યુસુફ ગામિત વગેરે નેતાઓને અડધે રસ્તે પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હતા. ચૈતર વસાવાને પણ તેમના ઘરે તેમને નજરકેદ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ ત્યાંથી તેઓ નીકળીને તેમની ઓફિસ પાસે ડેડિયાપાડા અહીં પહોંચ્યા હતા અને ત્યાં આવીને તેમણે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સમાજના લોકો અને સમાજના નેતાઓ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કેવડિયા ખાતે આજે લોકો હાજર થવા માટે જઈ રહ્યા હતા, પરંતુ તેમને રસ્તે જ અડધા રસ્તે જ કે જ્યાં પોલીસના સકંજામાં આવ્યા ત્યાં તેમને રોકી દેવામાં આવ્યા હતા અને તેમને ત્યાં જ ડિટેન કરવામાં આવ્યા હતા. શું આદિવાસી સમાજના લોકોએ જ આવા સંઘર્ષ કરવાના હોય છે? તેમને પડે પડે, પગલે પગલે, દિવસે દિવસે અને કોઈને કોઈ પ્રશ્નને લઈને તેમણે હંમેશા સરકાર સાથે સંઘર્ષ કરવાનો જ વારો આવીએ છે. આદિવાસી સમાજના લોકો અને આદિવાસીના આદિવાસી સમાજના નેતાઓ તડવી બંધુઓને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કેવડિયા ખાતે જઈ રહ્યા હતા, નહીં કે તેમને કોઈ આતંકવાદી કૃત્ય પ્રવૃત્તિ કરવા માટે જઈ રહ્યા હતા. સમાજના લોકો અને સમાજના નેતાઓ જ્યારે શ્રદ્ધાંજલિ પાઠવવા માટે જઈ રહ્યા હતા ત્યારે જેમને જ્યાં ત્યાં પકડીને તેમને ડિટેન કરવામાં આવ્યા હતા. પોલીસ સાથે વાટાઘાટો રકઝક કરીને તો પણ તેમને છોડવામાં ન આવ્યા હતા. લોકોનું કે સમાજના આગેવાનો દ્વારા એટલું જ માંગણી હતી કે અમને કેવડિયા ખાતે જવા દો અને ત્યાં જ ત્યાં જઈને અમને તડવી બંધુઓને શ્રદ્ધાંજલિ પાઠવવી છે, પરંતુ પોલીસ તંત્ર એ ટસના મસ ના થયું. છેવટે આગેવાનો અને સમાજના બંધુઓ દ્વારા જે તે સ્થળે ડિટેન કરવામાં આવ્યા હતા ત્યાં તેમને તેમણે શ્રદ્ધાંજલિ બે મિનિટનું મૌન કરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
બે દિવસ પછી આ ભારત દેશ સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યો છે અને તમે આજે અમારા અમારા અધિકારોનું તમે હનન કરી રહ્યા. કેવી કેવી આઝાદી છે?
આ રોકવાનું કારણ હું? કારણ તો આપો અમને. તો ત્યાં બે દીકરાઓને મારી નાખ્યા છે.
અને અમે તે શ્રદ્ધાંજલિ આપવા માટે જતા ને ત્યાં અમે.
શ્રદ્ધાંજલિ આપવા માટે જતા છે, થોડી કે
હા, એ તો અમારે ફરજ કહેવાય કે અમારા આદિવાસી સમાજના હતા, શ્રદ્ધાંજલિ આપવા માટે જઈએ અમે એમ.
નહીં જવા દેવાનું, બેસી જાય અહીંયા.
આવો.
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। न्याय આપો, ન્યાય આપો, મૃતકોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, મૃતકોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, મૃતકોને ન્યાય આપો. सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। न्याय આપો, ન્યાય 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 આપો, સરકાર हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।
આપણને જે અધિકાર આપ્યો છે એ શું અમારા આદિ શું અમારા આદિવાસીઓ નું ખૂન થઈ ગયું છે એટલે હું અમે શ્રદ્ધાંજલિ નહીં પાઠવી શકીએ? અમારે શ્રદ્ધાંજલિ પાઠવવાનો બી અધિકાર નથી. ભારતના બંધારણે આપણને સ્વાતંત્ર્યનો અધિકાર આપ્યો છે. ભારતના બંધારણે સ્વાતંત્ર્યનો અધિકાર આપ્યો છે, એ અધિકારોનું હનન થઈ રહ્યો છે. બે દિવસમાં તારીખ પંદરે આઝાદીની લડાઈ, આઝાદીની ઉજવણી થઈ રહી છે. એવા જ સમયે આઝાદી આઝાદીનું હનન થઈ રહ્યું છે. નહીં ચાલે, નહીં ચાલે.
થી આવેલા છે, બરાબર છે? કોઈ દોઢસો બસો, અમે બી બસો કિલોમીટર દૂરથી આવેલા છે, અમે બી લોકલ નથી. આપણને બી લાગણી છે કે જ્યારે હોય ત્યારે આદિવાસી જ આ સહન કરવાનું આવે છે, બરાબર છે? અને પ્રશાસનને મારું એ છે કે ધારો કે કોઈ શાંતિથી ત્યાં અમે લોકો કઈ નાચ ગાન તો કરવાના નહીં હતા, લાકડી તો મારવાના નહીં હતા, પગે પડીને ફૂલ પુષ્પાંજલિ કરીને આવવાના હતા. એમાં બી તમે લોકોએ આવતા આવતા અમારે તાપીથી અહીંયા સુધી આવવામાં તમે લોકોએ વીસ જગ્યાએ બેરીકોટ લગાવી આટલો બધો ડર આદિવાસીઓનો શાનો છે તમને લોકોને એમ?
નાકે દમ લાવી દીધું.
ના, બરાબર છે, તમને ડર શાનો છે?
આદિવાસી કોઈ મારવાનું નહીં.
આદિવાસી સાથે જ આવું થાય છે, બીજા કોઈ સાથે નહીં થતું આવું.
સાંભળો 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 સાંભળો. આપણે આપણે આપણે
નથી જવા દેતા એટલા માટે તો અમે આવું કરીએ છીએ. ઉભા રે ભાઈ, ઉભા રે.
આપણે શ્રદ્ધાંજલિ માટે જે આવ્યા છે ત્યાં આપણે જઈને આપણે શાંતિથી પુષ્પાંજલિ કરવાની છે. સાહેબનું કહેવું એવું છે કે ટ્રાફિક ને કનડગત નહીં થાય તેવી રીતે, તો અમે તેવી રીતે જઈશું, બરાબર?
હા, એવી ના જાય. હા, એવી ના કહેવાય.
પણ અમે ત્યાં જશું.
તમે આગળ ને અમે પાછળ.
હા બસ,
લાઈન ટુ લાઈન જઈએ.
લાઈન ટુ લાઈન તમે
ટ્રાફિક આવે
ટ્રાફિક ને રસ્તો આપે છે સાહેબ.
ત્યારે બેસો, ત્યારે બેસો તમે બધા.
ના, એક
બેસવાનું કાં છે?
મારા પરથી થોડે.
અમે બેસવાનું કાં છે?
વન ટુ વન જવાની વાત છે ને. અમે કઈ ઝઘડો કરવા થોડા ખાલી પગે લાગવા તો
ઝઘડા ના, બેસવાનું કાં છે સાહેબ? ના ના, એ તો ના ચાલે ને.
સાહેબ, શાંતિ શાંતિથી બધા શ્રદ્ધાંજલિ કરવા માટે જશે. શ્રદ્ધાંજલિ કરવા જ આયા છે. અમારે કોઈ.